Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ તારીખ છ આઠ બે હજાર ચોવીસના રોજ સાબરકાંઠા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામના સ્વ કેશરબેનની અવાવરું જગ્યાએથી લાશ મળી આવતા ઘણા દિવસો થયા, પરંતુ ગુનેગાર પોલીસની પકડમાં ના આવતા સ્વ કેશરબેનના હત્યારા જલ્દીથી પોલીસની પકડમાં આવે તે માટે અને ન્યાય અપાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. સમસ્ત સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તેમજ અન્ય તાલુકા જિલ્લાના રાવળદેવ સમાજના અગ્રણી દ્વારા ગુનેગારોને પકડવા માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને ટૂંક સમયમાં સ્વ કેશરબેનના ગુનેગારો નહીં પકડાય તો ઉગ્ર આંદોલન કરી ગાંધીનગર ખાતે ગૃહમંત્રીશ્રી તથા મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે.